નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર જૂન બે હજાર ચોવીસ ને વાર સોમવારના આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો છ્યાસી રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડમાં મગફળી જાડીના વીસ કિલોગ્રામ દીઠ નીચા ભાવ અગિયારસોથી બારસો ને પંચોતેર રૂપિયા સુધી, અમરેલી એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા સુધી, કોડીનાર એક હજાર એંશીથી બારસો ને છ્યાસી રૂપિયા સુધી, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા સુધી, જેતપુર આઠસો એકવીસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી, પોરબંદર એક હજારથી બારસો ને પચીસ રૂપિયા સુધી, વિસાવદર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા સુધી, મહુવા અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા સુધી, કાલાવડ અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી, જુનાગઢ નવસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા સુધી, જામજોધપુર એક હજારથી બારસો ને છેતાલીસ રૂપિયા સુધી, ભાવનગર નવસો એકોતેરથી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી, તળાજા આઠસોથી એક હજાર રૂપિયા સુધી, હળવદ એક હજાર પચાસથી તેરસો ને સાઠ રૂપિયા સુધી, જામનગર એક હજારથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા સુધી, ખેડબ્રહ્મા બારસો વીસથી બારસો ને વીસ રૂપિયા સુધી, સલાલ અગિયારસો પાસઠથી ચૌદસો ને પાસઠ રૂપિયા સુધી. રાજકોટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા સુધી, અમરેલી નવસો સાઠથી અગિયારસો ને એકાણું રૂપિયા સુધી, કોડીનાર અગિયારસો પચાસથી બારસો ને સોત્રીસ રૂપિયા સુધી, સાવરકુંડલા બારસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા સુધી, મહુવા એક હજાર સિત્તેરથી બારસો ને બાણું રૂપિયા સુધી, કાલાવડ એક હજાર પચાસથી બારસો રૂપિયા સુધી, જામજોધપુર એક હજારથી બારસો ને છવ્વીસ રૂપિયા સુધી, ઉપલેટા નવસોથી બારસો ને ચૌદ રૂપિયા સુધી, વાંકાનેર અગિયારસો પાસઠથી ચૌદસો રૂપિયા સુધી, જેતપુર સાતસો એક્યાસીથી તેરસો ને એકત્રીસ રૂપિયા સુધી, તળાજા બારસો પચીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા સુધી.
ભાવનગર અગિયારસો પચાસથી તેરસો ને ચોર્યાસી રૂપિયા સુધી, રાજુલા આઠસોથી અગિયારસો ને સત્યાવીસ રૂપિયા સુધી, મોરબી એક હજાર બારથી અગિયારસો ને ચૌદ રૂપિયા સુધી, જામનગર અગિયારસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા સુધી, બાબરા એક હજાર સિત્તેરથી અગિયારસો ને વીસ રૂપિયા સુધી, માણાવદર તેરસો ચાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા સુધી, ધ્રોલ એક હજાર વીસથી અગિયારસો ને નેવું રૂપિયા સુધી, હિંમતનગર અગિયારસો પચાસથી પંદરસો ને છ્યાસી રૂપિયા સુધી, પાલનપુર અગિયારસોથી તેરસો ને છત્રીસ રૂપિયા સુધી, તલોદ બારસોથી ચૌદસો ને વીસ રૂપિયા સુધી, મોડાસા એક હજાર એંશીથી ચૌદસો ને બત્રીસ રૂપિયા સુધી, ઈડર અગિયારસો પચાસથી પંદરસો ને ઓગણએંસી રૂપિયા સુધી. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.